નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Darpan ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આપણે અગાઉના વિડીયોની અંદર આપણે મગફળીની મગફળી પાકનું ખેતીમાં મહત્ત્વ, મગફળીની ચોમાસું મગફળી માટે જમીનની તૈયારી, પાયાના ખાતર તરીકે સેન્દ્રિય ખાતર અને કેમિકલ ખાતર, રાસાયણિક ખાતરો તેમજ અન્ય જૈવિક ખાતરો જે છે એનો રોલ અને એનું મહત્ત્વ અને એ વૈજ્ઞાનિક શ્રીઓએ જે ભલામણ કરવામાં આવી છે, ભલામણ મુજબ આપણે જે ખાતરો આપવાની વાત કરી છે. આજે આપણે ચોમાસું ઋતુની અંદર જે મગફળીનું વાવેતર કરીએ છીએ એ ખેડૂત ભાઈઓ છે એ સામાન્ય રીતે ત્રણ તબક્કામાં કરતા હોય છે. તો કઈ કઈ તબક્કામાં કરે છે, એને બિયારણ કઈ જાત પસંદ કરવી જોઈએ, કેવા સંજોગોમાં બિયારણને પટ માટેની વાત કરવાની છે, બે હાર અને બે છોડ વચ્ચેનું અંતર કેટલું રાખવું જોઈએ, એટલે કે એકમ વિસ્તારની અંદર છોડની સંખ્યા જળવાઈ રહે એના માટેનો બિયારણનો દર છે. આ બધી જ આજે ચર્ચાઓ આ વિડીયોમાં આપણે કરવાના છીએ. હવે ખેડૂત મિત્રો, સામાન્ય રીતે ચોમાસું જો ઘણા ખેડૂતો એવા હોય છે કે ચોમાસું ચાલુ થાય એ પહેલાં આગોતરું વાવેતર કરતા હોય છે કોરવાણ કરીને, એટલે કે મે મહિનાના છેલ્લા અઠવાડિયાથી લઈ અને જૂન મહિનાના પ્રથમ અઠવાડિયા સુધીમાં પિયત આપી અને મગફળીનું ઘણા ખેડૂતો આગોતરું વાવેતર કરતા હોય છે. તો આ આગોતરું વાવેતર કરવા માટે જે જાત છે એ જીએયુ જી દસ છે, જીજી અગિયાર છે, જીજી તેર છે, જીજેજી એચપીએસ એક અને જીજી જીજેજી સત્તર અને જીજી એકતાલીસ. આ જે મોડી પાકતી અને વેરડી મગફળીનું આપણે જો વાવેતર આગોતરું કરવામાં આવે તો ઉત્પાદન છે એ ખૂબ સારું એવું મળે છે. ત્યારબાદ પંદર જૂનથી ત્રીસ જૂન સુધીમાં જો વરસાદ થાય, એટલે કે ચોમાસું સમયસર બેસી જાય, તો એવા સમયે વાવેતર માટે ઉભળી જ અથવા તો અર્ધવેરડી અથવા તો વેલડી, આ ત્રણમાંથી કોઈ પણ પ્રકારની મગફળીની આપણે જાતનું વાવેતર કરી શકાય છે. જેમાં અર્ધવેરડી છે એમાં જીજી વીસ જે ખેડૂતોમાં ખૂબ લોકપ્રિય થયેલી છે, જીજેજી બાવીસ છે એ જીજી વીસમાંથી જ તે ટૂંકમાં સંશોધન થયેલું છે, સુધારેલી જાત છે, અને જીજી ત્રેવીસ એને આપણે પ્રાધાન્ય આપવું જોઈએ. તેમજ ઉભળી જાત છે એ જીજેજી બત્રીસ, આ જે ઉભળી જાત જીજેજી બત્રીસ છે એનું વાવેતર કરવા ખાસ ભલામણ એટલા માટે, કારણ કે આને રોગ પ્રતિકારક શક્તિ સારી એવી ધરાવે છે, વત્તા પાલો પણ મળે છે અને ઉત્પાદન છે એ અન્ય જાત કરતાં સારું એવું મળે છે. તો આપણે જીજેજી બત્રીસ છે એનું વાવેતર પણ કરી શકીએ છીએ. ઘણા ખેડૂતોના મનમાં એવું છે કે જીજેજી બત્રીસ છે એ બીટી જાત છે, પણ ખરેખર બીટી નથી, કડવી લાગે છે. એ વાસ્તવિકતા એવી છે કે એમાં ફૂગના રોગો સામે પ્રતિકારક શક્તિ દાખલ કરેલી છે, એટલા માટે આપણને એ થોડી કડવી જેવી લાગે છે, પણ વાસ્તવિક રીતે એ ટૂંકમાં ખરેખર બીટી નથી.
હવે જુલાઈ માસમાં મોડો વરસાદ થાય તો એવા સમયે ખેડૂતોએ કેવી જાત પસંદ કરવી જોઈએ મગફળી માટેની? તો સામાન્ય રીતે વહેલી પાકતી અને ઉભળી જાતો એટલે કે જીજી બે છે, જીજી પાંચ છે, જીજી સાત છે, જીજી પાંત્રીસ છે અને જીજેજી નવ, આ જે ઉભળી જાતો છે એનું તો આપણે વાવેતર કરવું જોઈએ, ટૂંકા ગાળાની અને ઉભળી જાતો, જેથી કરીને આ જુલાઈ માસમાં મોડો વરસાદ થાય તો પણ આપણે મગફળીનું ઉત્પાદન સારું એવું લઈ શકીએ છીએ. ત્યારબાદ બીજ માવજત. હવે ખેડૂત મિત્રો, બિયારણને પટ આપવો એ ખૂબ હવે જરૂરી થઈ ગયું છે, કારણ કે દિવસે દિવસે જમીનમાં જમીન કડક થતી જાય છે, રાસાયણિક ખાતરોનું પ્રમાણ વધતું જાય છે, સેન્દ્રિય ખાતરોનું પ્રમાણ ઘટતું જાય છે. એટલે કે સેન્દ્રિય કાર્બનનું પ્રમાણ ઘટવાને કારણે ઉગાવાના ટકાની અંદર ખૂબ મોટો ફરક જોવા મળ્યો છે. આજે ખેડૂતો છે એ દોઢુંથી હવાયું દોઢું અને બમણું બિયારણ રાખે છતાં પણ ઉગાવો પૂરો મળતો નથી, એવા ખેડૂતોની ફરિયાદ જોવા મળેલી, સાંભળવા મળેલી છે. તો આવા સમયે આપણે જો આવી કડક જમીનની અંદર બિયારણને પટ આપેલો હશે તો પાછળથી જે રોગો આવશે અથવા તો બીજી જીવાતો લાગશે એનું પ્રમાણ આપણે ઘટાડી શકીશું. તો બીજ બીજને માવજત આપવી એ ખૂબ જરૂરી છે. તો ઘણા વર્ષોથી આપણે એકના એક જ ખેતરની અંદર મગફળીનું જો વાવેતર કરતા હોય તો જમીનજન્ય રોગો જેવા કે ઉગસુક એટલે કે કોલર રોટ, થડનો કોહવારો એટલે કે સ્ટેમ રોટ વગેરેનું પ્રમાણ વધતું જાય છે, જેના પરિણામે વાવેતર કરેલ વિસ્તારમાં છોડની સંખ્યા જે છે એ જળવાતી નથી. આવા સમયે કુમળા છોડ જે જમીનમાંથી બહાર આવે છે એનું રક્ષણ કરવું ખૂબ જરૂરી છે. તો એના માટે આપણે બીજને પટ આપ વાવતા પહેલાં પટ આપવો જોઈએ. તો બીજને પટ માટે એક કિલોગ્રામ બિયારણ જે મગફળીનું છે એ એક કિલોગ્રામ બિયારણ દીઠ ત્રણ ગ્રામ પ્રમાણે એટલે કે થાયરમ અથવા કાર્બનડાઇઝિમ અથવા તો મેન્કોઝેબ જેવી ફૂગનાશક દવાનો પટ આપી વાવેતર કરવું જોઈએ. એક કિલો બિયારણ સામે ત્રણ ગ્રામ મેન્કોઝેબ, કાર્બનડાઇઝિન અથવા તો થાયરમ આમાંથી કોઈ પણ એક દવાનો આપણે પટ આપીને વાવેતર કરવાની વૈજ્ઞાનિક સ્તરે ભલામણ કરેલી છે. ત્યારબાદ ઘણી જગ્યાએ સફેદ ઘેણ એટલે કે સફેદ મુંડા અને ઉધઈનો પણ ખૂબ પ્રશ્ન જોવા મળે છે. તો આવા સમયે એના ઉધઈ અને સફેદ મુંડાના નિયંત્રણ માટે ક્વિનાલફોસ પચીસ સીસી અથવા તો ક્લોરપાયરીફોસ વીસ સીસી પૈકી કોઈ પણ એક દવા પસંદ કરી અને એક કિલોગ્રામ બીજ દીઠ પંદરથી વીસ મિલી એમએલ પટ આપી અને જો વાવેતર કરવામાં આવે તો સફેદ મુંડા એટલે કે ઘેણ અને ઉધઈનું આપણે સારું સારું એવું નિયંત્રણ મેળવી શકીએ છીએ. ત્યારબાદ બિયારણની જાતો માટે અને દર અને વાવણીનું અંતર એના માટે આપણે વાત કરીએ તો બિયારણનો દર છે એ ખૂબ જરૂર અને જરૂરી છે, કારણ કે એક એકમ વિસ્તારની અંદર માનો કે વેલડી મગ ઉભળી મગફળી હોય તો ઉભળી મગફળી માટે બે લાખને બાવીસ બે લાખ બાવીસ હજાર છોડવાની એક હેક્ટરમાં જળવાવું જોઈએ એનું. પછી અર્ધવેલડી હોય તો એક લાખને સાસઠ લાખ છોડવા જળવા હોવા જોઈએ અને વેલડી માટે નેવ્યાસી લાખ હજાર છોડની સંખ્યા જો હોય તો આપણે પૂરતું અને ધાર્યું ઉત્પાદન આપણે મેળવી શકીએ છીએ. અને આ વૈજ્ઞાનિક શ્રીઓએ સંશોધન કરી અને આ છોડની સંખ્યા નક્કી કરેલ છે. તો આ રીતે આપણે વાવેતર કર્યા બાદ આપણે જો હળવો સમાર મારી દઈએ તો બીજ ઢકાઈ જશે અને બીજ ઢકાવાને કારણે એનો જે ઉગાવો પણ સારો મળશે અને ભેજ પણ જળવાઈ રહેશે. ત્યારબાદ આપણે જો ત્રણેય પ્રકારની જે મગફળીની આપણે વાત કરી કે ઉભળી, અર્ધવેલડી અને વેલડી, બરાબર? તો ઉભળી મગફળીની અંદર જીજી બે છે, જીજી પાંચ છે, જીજી સાત છે, ટીજી છવ્વીસ છે, ટીજી સાડત્રીસ એ છે, જીજેજી નવ છે, જીજેજી બત્રીસ છે અને જીજી પાંત્રીસ, આ ઉભળી જાતો છે. અને એનું જે વાવેતરનું અંતર છે એ પિસ્તાલીસ, બે હાર વચ્ચેનું અંતર પિસ્તાલીસ સેન્ટીમીટર અને બે છોડ વચ્ચેનું સાડા સાતથી લઈ અને દસ સેન્ટીમીટર સુધીનું રાખવા જોઈએ. અને બિયારણનો દર છે એક એક હેક્ટરે સો કિલો પ્રતિ હેક્ટર આ બિયારણનો દર જાળવવો જોઈએ. અર્ધવેલડી, હવે અર્ધવેલડી માટેની જાતોની વાત કરીએ તો જીજી વીસ છે, જીજેજી બાવીસ છે અને જીજી ત્રેવીસ, આ જાતો છે એ અર્ધવેલડી માટેની છે. અને એનું વાવેતર અંતર છે એ સાઠ સેન્ટીમીટર બે હાર વચ્ચે અને દસ સેન્ટીમીટર છે એ બે છોડ વચ્ચેનું અંતર જળવાય તો છોડની સંખ્યા પૂરતી જળવાઈ રહેશે. અને વાવેતર માટેનો જો બિયારણનો દર છે એકસો વીસ કિલો પ્રતિ હેક્ટર વૈજ્ઞાનિક સર્વે ભલામણ કરેલ છે. આનાથી વધારે બિયારણનો દર કે ઓછો રાખશું તો આપણને ઉત્પાદનની અંદર ક્યાંક ને ક્યાંક ટૂંકમાં ઘટ આવવાની સંભાવના રહેલી છે. ત્યારબાદ વેલડી જાતની વાત કરીએ તો જીએયુજી દસ છે, જીજી અગિયાર છે, જીજી બાર છે, જીજેજી એચપીએસ એક છે, જીજેજી સત્તર છે અને જીજી એકતાલીસ, આ છે વેલડી જાતો છે. વેલડી જાતો માટે બે હારની વચ્ચે વચ્ચેનું અંતર જાળવવા માટે પંચોતેર સેન્ટીમીટર અને બે છોડ વચ્ચેનું દસથી પંદર સેન્ટીમીટર અંતર જાળવીએ અને બિયારણ દર છે એ સો કિલોથી લઈ અને એકસો દસ કિલો પ્રતિ હેક્ટર આપણે બિયારણની ભલામણ કરેલ છે. તો ખેડૂત મિત્રો, આ બધી માહિતી છે એનો તમે ઉપયોગ કરજો અને આ માહિતી થકી તમને ખરેખર ઉત્પાદન વધશે અને સારું એવું તમે ઉત્પાદન મેળવી શકશો. બીજું કે આની ઉપરાંતની ઘણી બધી જાતો છે, તો એમાં જીજી ઓગણચાળીસ પણ છે, Girnar ચાર છે, Girnar પાંચ છે, આ પણ નવી જાતો શોધાયેલી છે. અને આ આ ત્રણે ત્રણ જાતની અંદર ઓલિક એસિડનું પ્રમાણ ખૂબ સારો પ્રમાણ એટલે કે એંસી ટકાની આજુબાજુ સુધીનું ટૂંકમાં જોવા મળેલું છે. અને ઓલિક એસિડ છે એ આજે નેગેટિવ કોલેસ્ટ્રોલનું પ્રમાણ જે માણસમાં વધતું જાય છે એ નેગેટિવ કોલેસ્ટ્રોલનું પ્રમાણ આમાં આના મગફળીના તેલનું ખાવાથી એ નેગેટિવ કોલેસ્ટ્રોલ ટૂંકમાં વધતું નથી, એટલે હૃદયને લગતા રોગો થવાની સંભાવના ઘટી જાય છે. તો ખેડૂત મિત્રો, આ આ બિયારણ માટે સારું બિયારણ પસંદ કરવા માટે હંમેશા સારી સારી સંસ્થાનું તમે વિશ્વાસુ સંસ્થા પાસે તમે ખરીદ કરી શકો છો. અને સારી સંસ્થા પાસે એટલે કે દાખલા તરીકે બીજ નિગમ છે કે એના વિક્રેતા છે, સીડ કોર્પોરેશન છે એના વિક્રેતા છે, અથવા તો કેવીકે છે, કૃષિ યુનિવર્સિટી છે, ગુજકો માસોલ છે, એવી સહકારી સંસ્થાઓ છે કે સંઘમાંથી અથવા તો મંડળીઓ છે અથવા તો પ્રાઇવેટ ખૂબ સારી નામના ધરાવતી કંપની છે અને એ કંપનીના સારા વિક્રેતા વિશ્વાસુ છે, એની પાસેથી પાકા બિલ સાથે તમે જો ખરીદી કરશો તો ભવિષ્યની અંદર તમને જે મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો ન આવે અથવા તો કાનૂની લડત માટે પાકું બિલ હોય તો તમને ઉપયોગી થશે. તો ખેડૂત મિત્રો, આ બધા ટૂંકમાં બિયારણ પસંદ કરતા માટે કરો કોઈ પણ બિયારણ ત્યારે તમે ખાસ કાળજી લેજો અને સારું બિયારણ પસંદ કરજો. બીજું કે ઘણી બધી સરકારશ્રીની યોજનાઓ પણ ચાલે છે અને આ યોજનાની અંદર પણ તમે સરકારની સહાય સહાય દરે જે પ્રમાણિત બીજ વિતરણ કરવામાં આવે છે એ પ્રમાણિત બીજ બીજનો જો સબસિડીમાં લાભ લેવો હોય તો તમે તમારા ગ્રામ ગામના ગ્રામસેવક મિત્રોનો સંપર્ક કરી અને તમે માહિતી મેળવી શકો છો. તો ખેડૂત મિત્રો, આ હતી આધુનિક ખેતી પદ્ધતિ મગફળીની કે જેના માટે આપણે ચોમાસું મગફળીની અંદર વધારે ઉત્પાદન કઈ રીતે મેળવી શકાય એના માટે જો આપણે દરેક તબક્કે જો થોડો થોડો ખ્યાલ રાખશું તો સો ટકા આપણને ખૂબ સારું ઉત્પાદન મગફળીમાં મળે છે. તો ખેડૂત મિત્રો, આ માહિતી તમને ખૂબ ઉપયોગી થશે એવી મને મને એવો મને વિશ્વાસ છે. તો આ માહિતીનો ઉપયોગ કરી અને તમે ખેતી તમારી ખૂબ સધ્ધર બનાવો, સારી બનાવો, ફળદ્રુપ, નફાકારક બનાવો એવી ભગવાનને પ્રાર્થના કરું છું અને તમને વિનંતી કરું છું અને આ માહિતીનો વિડીયો અહીં પૂર્ણ કરું છું. ખેડૂત મિત્રો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, વંદે માતરમ.